જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Thakor Technical પાંચ ડેમો. મિત્રો, જોરદાર રામાપીરનું સ્ટેટસ જોયું એવું સ્ટેટસ આજે બનાવતા શીખીશું મિત્રો. એના માટે આપણે એલાઇટ મોશન એપની જરૂર પડશે. અને હા મિત્રો, હજુ સુધી વિડીયોને લાઇક ના કરી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને બાજુમાં પેલા બેલ આઇકનને દબાઈ દેજો મિત્રો, જેથી કરીને મારા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. અને હજુ સુધી ટેલિગ્રામ ચેનલમાં જોઈન ના થયા હોય તો નીચે લિંક આપેલી છે મિત્રો, તમે જોઈન થઈ શકો છો મિત્રો. મિત્રો, ફૂલ પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરવા માટે તમારે ટેલિગ્રામ જોઈન કરી લેવાનું. ટેલિગ્રામ પર વેબસાઇટ લિંક અને પ્રોજેક્ટ કોડ બંને મળી જશે મિત્રો, તો ટેલિગ્રામ જોઈન કરી લેવાનું. ટેલિગ્રામ લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે મિત્રો. અને ફૂલ પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરતા ના ફાવે તો વીડિયો પણ ટેલિગ્રામ પર મળી જશે મિત્રો. વીડિયો જોઈ લેવાનો અને ફૂલ પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરી લેવાનો. તો ચલો હવે આપણે અલાઇટ મોશન ઓપન કરીશું અને આગળનું એડિટિંગ શીખીશું મિત્રો. મિત્રો, અલાઇટ મોશન ઓપન થઈ જાય એટલે અહીંયા પ્રોજેક્ટ પર ટચ કરી દેવાનું. પ્રોજેક્ટ પર ટચ કરશો એટલે તમારા બધા પ્રોજેક્ટ દેખાશે મિત્રો. તો રામાપીરના ફૂલ પ્રોજેક્ટને આપણે ઓપન કરી લઈશું. ફૂલ પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરવા માટે ટેલિગ્રામ જોઈન કરી લેવાનું મિત્રો. ત્યાં હું જે વેબસાઇટ પર ફૂલ પ્રોજેક્ટ આપું છું એની લિંક અને પ્રોજેક્ટ કોડ બંને આપેલું જ છે મિત્રો. અને ફૂલ પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરતા ના આવડે તો મિત્રો વીડિયો બનાવેલો છે, ટેલિગ્રામ પર આપેલો છે મિત્રો, વીડિયો જોઈ લેવાનો અને ફૂલ પ્રોજેક્ટ એલાઇટ મોશનમાં ઇમ્પોર્ટ કરી લેવાનો. તો આ રીતે આપણો ફૂલ પ્રોજેક્ટ ઇમ્પોર્ટ થઈ જશે મિત્રો, ટેક્સ્ટ લિરિક્સ સાથે મિત્રો. ટેક્સ્ટ લિરિક્સમાં ફોન્ટ ના આવે તો ફોન્ટ ટેલિગ્રામ પર મળી જશે મિત્રો, ત્યાંથી ડાઉનલોડ કરી અલાઇટ મોશનમાં ફોન્ટ ઇમ્પોર્ટ કરી લેવાનો. આ બધું તમે બેકગ્રાઉન્ડ બેકગ્રાઉન્ડ પણ તમે તમારી રીતે ચેન્જ કરી શકો છો. બેકગ્રાઉન્ડ ડિલીટ કરી અને બીજું બેકગ્રાઉન્ડ તમારી રીતે એડ કરવું હોય તો એડ કરી શકો છો મિત્રો. અને આ ફોટો પીએનજી રામાપીરની પણ તમે તમારી રીતે બનાવી એડ કરી શકો છો મિત્રો. ટેક્સ્ટ પીએનજી પણ તમારી રીતે ચેન્જ કરવી હોય તો કરી શકો છો, બધું જ ચેન્જ કરી શકો છો મિત્રો. અહીંયા લોગો પણ તમારી રીતે ચેન્જ કરી લેવાનો, તમે બધું તમારી રીતે સેટિંગ કરી શકો છો મિત્રો. અહીંયા ઉપર આવીશું મિત્રો, અહીંયા આંખના બટન પર પાર્ટિકલ ઓફ છે તો આંખના બટન પર ટચ કરી ઓન કરી લઈશું. ઓન કરશો એટલે તમારું સ્ટેટસ રેડી થઈ જશે. બધું ચેન્જ કરી એડ ખાલી પાર્ટિકલ ઓન કરશો એટલે તમારું સ્ટેટસ રેડી થઈ જશે. આ રીતે આપણું સ્ટેટસ રેડી થઈ જાય એટલે મિત્રો ઉપર અહીંયા સેટિંગવાળા ઓપ્શન, બાજુવાળા ઓપ્શન પર ટચ કરી દેવાનું અને એક્સપોર્ટ પર ટચ કરશું એટલે આપણું સ્ટેટસ ગેલેરીમાં સેવ થઈ જશે મિત્રો. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.